આપણે સૌએ નાનપણથી સાંભળ્યું છે, ગોકુળમાં રમતો કાનો, મથુરાનો રાજા કૃષ્ણ અને કુરુક્ષેત્રનું ગીતા સારથી. પણ ક્યારેય વિચાર્યું છે કે એ આખી દુનિયાના પાલનહારનું પોતાનું ઘર કેવું હશે? જ્યાં એ શાંતિથી બેસતા હશે, જ્યાં એમનું પોતાનું રજવાડું હશે, એ દ્વારકા કેવી હશે? લોકો કહે છે કે એ નગરી સોનાની હતી અને હવે તે દરિયામાં ડૂબી ગઈ છે. ઘણા લોકો આને માત્ર એક વાર્તા માને છે, પણ જેનો પ્રેમ સાચો હોય ને, એને પુરાવાની જરૂર નથી હોતી. આજે આપણે એક એવી યાત્રા પર જવાના છીએ જે ઇતિહાસની નહીં, પણ આપણી આસ્થાની યાત્રા છે. ચાલો, અરબી સમુદ્રના એ અડાબીડ ઊંડાણમાં ઉતરીએ, જ્યાં કદાચ આજે પણ આપણા વહાલસોયા કૃષ્ણના પગલાંની નિશાનીઓ સચવાયેલી પડી છે. જરા કલ્પના તો કરો એ સમયની, આજથી 5000 વર્ષ પહેલાં, જ્યારે મથુરા છોડીને પ્રભુએ ગુજરાતના આ પવિત્ર કિનારાને પોતાનું ધામ બનાવ્યું. કહેવાય છે કે પ્રભુના આદેશથી ખુદ દેવશિલ્પી વિશ્વકર્માએ આ નગરીનું નિર્માણ કર્યું હતું. અને જ્યારે ભગવાન રહેવા આવવાના હોય, ત્યારે એ નગરી સામાન્ય કેવી રીતે હોઈ શકે? આ દ્વારકા માત્ર સોનાની નહોતી, આ તો પ્રભુના પ્રેમથી બનેલી હતી. અહીંના 900 મહેલોની દીવાલો પર હીરા માણેક તો જડેલા હતા જ, પણ સૌથી કિંમતી તો ત્યાં વસતા લોકોનો સંતોષ હતો. અહીં કોઈ રાજા નહોતો, કોઈ પ્રજા નહોતી, સૌ કૃષ્ણમય હતા. એવું લાગતું હતું કે જાણે સાક્ષાત વૈકુંઠ ધરતી પર ઉતરી આવ્યું છે. કેટલી અદ્ભુત હશે એ પળો! પણ આ ધરતીનું એક કડવું સત્ય છે, જે આવે છે તેણે જવું પડે છે. મહાભારતના ભીષણ યુદ્ધ પછી જ્યારે ગાંધારીનો શ્રાપ ફળ્યો અને યાદવા સ્થળી થઈ, ત્યારે દ્વારકા સૂની પડી ગઈ. અને પછી એ કાળી ઘડી આવી જ્યારે પ્રભુ શ્રીકૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો અને સ્વધામ પધાર્યા. વિચારો તો ખરા, જે ધરતી પરથી કૃષ્ણ ચાલ્યા ગયા હોય એ ધરતી એ વિરહની વેદના કેવી રીતે સહન કરી શકે? શાસ્ત્રો કહે છે કે પ્રભુના ગયા પછી સમુદ્રદેવે પોતે આગળ વધીને એ પવિત્ર નગરીને પોતાના ખોળામાં સમાવી લીધી. એ કોઈ વિનાશ નહોતો, એ તો સમુદ્રનો કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હતો કે હવે આ પવિત્ર ભૂમિ પર કોઈ બીજાના પગ ન પડવા દઉં. અને જોતા જોતામાં એ સોનાની દ્વારકા પાણીના અતલ ઊંડાણમાં ગરકાવ થઈ ગઈ. સદીઓ વીતી ગઈ. દ્વારકા માત્ર પુસ્તકોના પાનાઓમાં અને ભક્તોના હૃદયમાં જીવતી રહી. દુનિયા કહેતી રહી કે આ તો કલ્પના છે, પણ શ્રદ્ધા ક્યારેય હારતી નથી.
1980ના દાયકામાં ભારતના એક મહાન પુરાતત્વવિદ Dr SR. રાવે નક્કી કર્યું કે તેઓ આ સત્યને દુનિયા સામે લાવીને જ રહેશે. જ્યારે એ ડાઇવર્સ દરિયાના તળિયે પહોંચ્યા અને રેતી હટાવી, ત્યારે જે દ્રશ્ય સામે આવ્યું એ જોઈને વિજ્ઞાન પણ નતમસ્તક થઈ ગયું. ત્યાં નીચે કોઈ સાધારણ ખડકો નહોતા, ત્યાં તો એક આખે આખું શહેર સૂતું હતું. વિશાળ કિલ્લાની દીવાલો, મોટા મોટા મકાનોના પાયા, એ પથ્થરો જાણે ચીસો પાડીને કહી રહ્યા હતા કે હા, અમે અહીં હતા, આ કૃષ્ણની જ ભૂમિ છે. વૈજ્ઞાનિકો માટે એ પથ્થરના ટુકડા હશે, પણ ભક્તો માટે તો એ પ્રભુનો પ્રસાદ છે. ત્યાં શું મળ્યું? ત્યાં મળ્યા એવા વિશાળ પથ્થરના લંગરો, જે બતાવે છે કે આ દુનિયાનું સૌથી મોટું બંદર હતું. અને સૌથી મોટો ચમત્કાર, એક એવી મુદ્રા જેના પર ત્રણ માથાવાળા પશુનું ચિત્ર હતું. મહાભારત અને હરિવંશ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે દ્વારકાના નાગરિકોને ઓળખ માટે આવી જ મુદ્રા આપવામાં આવતી હતી. આનાથી મોટો પુરાવો બીજો શું જોઈએ? કાર્બન ડેટિંગ કહે છે કે આ શહેર 9000 વર્ષ જૂનું હોઈ શકે છે. મતલબ કે આપણી સંસ્કૃતિ આપણે ધારીએ છીએ તેનાથી પણ હજારો વર્ષ જૂની અને ભવ્ય છે. મિત્રો, આજે ભલે ત્યાં સોનું નથી મળ્યું, પણ આ પથ્થરો સોના કરતાં પણ કિંમતી છે, કારણ કે આ પથ્થરોએ મારા અને તમારા પ્રભુ કૃષ્ણને જોયા છે, એમના ચરણ સ્પર્શ પામ્યા છે. દ્વારકા ક્યારેય ડૂબી નથી અને ક્યારેય ડૂબશે પણ નહીં. જ્યાં સુધી એક પણ ભક્તના હૃદયમાં જય શ્રી કૃષ્ણનો નાદ ગુંજતો રહેશે, ત્યાં સુધી દ્વારકા જીવંત રહેશે. એ દરિયાના પેટાળમાં નહીં, પણ આપણા સૌના હૃદયના ધબકારામાં વસેલી છે. જો તમને પણ આ વિડિયો જોઈને એ દિવ્ય ચેતનાનો અનુભવ થયો હોય, તો કોમેન્ટમાં એકવાર પ્રેમથી લખી દેજો, હાથી ઘોડા પાલખી, જય કન્હૈયા લાલ કી. આવા જ દિવ્ય ઇતિહાસને અનુભવવા માટે જોડાયેલા રહો Itihas 3D World સાથે.